તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે સૌથી પહેલાં સૌથી મોટા સમાચાર છે એ આપણને સામે મળી ગયા છે. વાત કંઈક એવી છે મિત્રો કે તમને ખબર છે કે દેવાયત ખવડ અને મેહુલ બોઘરા છે એમને સામે તારો છે, એટલે કે એકબીજાને બોલતા નથી, તો આપણે સૌ લોકો જાણીએ છીએ. પણ એને લઈને મિત્રો અત્યારે મેહુલ બોઘરા મેદાને ઉતર્યા છે. જો કે દેવાયત ખવડ એમ કહી રહ્યા છે કે મારી ગાડી ઉપર હુમલો કર્યો, મારી ગાડીના જે ડ્રાઈવર એટલે કે કાનાભાઈ એમની ઉપર પણ હુમલો કર્યો, ગાડીને પણ નુકસાન કર્યું, એટલે મારે હવે કાયદેસરની કાર્યવાહી કરવી છે. ત્યારે મેહુલ બોઘરાની અહીંયા એન્ટ્રી થાય છે અને મેહુલ બોઘરા એમ કહે છે કે એફઆઈઆર નથી લેવાની. દેવાયત ખવડ એવું કીધું કે એફઆઈઆર લેતા નથી અને અંદર એન્ટ્રી થઈ છે એ છે મેહુલ બોઘરાની. તમને ખબર હશે કે એડવોકેટ છે. એને લઈને સોશિયલ મીડિયામાં અનેકો વિડીયો વાયરલ થઈ ગયા છે. તો આજે આપણે એ પણ વાત કરીશું કે શું ખરેખર મેહુલ બોઘરા આજે એફઆઈઆર નથી લેવા દેતા, શું ખરેખર દેવાયત ખવડ છે એમને એફઆઈઆર કરી છે તો એફઆઈઆર લેતા નથી, એના વિશે પણ આપણે વાત કરવાના છીએ. એટલે ખાસ કરીને મારા ભાઈઓ વિડીયો છે તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી અને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું અલ્કેશ મોદી ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. આમ તો તમને ખબર હશે કે છેલ્લા 2 કે 3 દિવસથી સોશિયલ મીડિયામાં એક સમાચાર છે એ ખૂબ જ ઝડપથી વહેતા થયા છે અને એ સમાચાર છે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો કર્યો. એટલું જ નહીં પણ આ જે કહેવાય ને કે મેટર છે, આ મેટરમાં મિત્રો એડવોકેટ એટલે કે મેહુલ બોઘરાની એન્ટ્રી થાય છે અને મેહુલ બોઘરા એવું કહી રહ્યા છે કે દેવાયત ખવડની એફઆઈઆર છે ન લેવી જોઈએ. આવું હું નથી કહેતો પણ સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે. હવે શું ખરેખર તમને લાગે છે કે મેહુલ બોઘરા આ વિવાદની અંદર એન્ટ્રી કરી છે? કેમ કે તમને ખબર હશે કે મેહુલ બોઘરાએ સ્ટેજ ઉપરથી પણ કીધું હતું કે મોટી મોટી ફેંકતા હોય ને તો એ છે દેવાયત ખવડ. પણ તમને ખબર છે કે દેવાયત ખવડને બહુ મોટી મોટી ઓળખાણ પણ છે. તો અહીંયા સવાલ બધા લોકોના મનમાં એક જ ઊભો થાય છે કે આખરે દેવાયત ખવડની આટલી મોટી મોટી ઓળખાણ હતી તો ગઈ ક્યાં, એમની એફઆઈઆર જ ન લીધી. તમે વિચાર કરો, આ સાહેબ સોશિયલ મીડિયામાં લોકો કહી રહ્યા છે. હવે તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બસ આજ માટે આટલું રાખીએ છીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.